નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે સાયકલ સબસીડી યોજના તેમજ pm મોદી કરશે ઉદ્ઘાટન, તો ડુંગળીની નિકાસ અંગે સમાચાર તેમજ આજનું હવામાન, તો ખેડૂતોનું કામ બનશે સરળ તેમજ bank થશે બંધ, તો ખેડૂતો માટે કાળો દિવસ તેમજ pm મોદીની જાહેરાત, તો આ વર્ષના કેરીના ભાવ તેમજ 60 દિવસમાં પાક વીમો, તો કપાસના ભાવમાં વધારો તેમજ બાગાયતી ખેતી તેમજ કાળું સોનું, તો જીરું અને રાયડાના પાકને નુકસાન તેમજ 75 હજાર રૂપિયાની સહાય, તો 10 લાખની લોન તેમજ ખેડૂતોને મળશે 18હજાર રૂપિયા તેમજ રાસાયણિક ખાતર બંધ. તો જાણીશું આજના સૌથી મોટા khedut samachar આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્ત્વના સમાચાર છે એ આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મિત્રો, સાયકલ સબસીડી યોજના, સાયકલ સહાય યોજના મજૂર વર્ગને તેમના કાર્યના સ્થળ ઉપર જવાની સુવિધા આપવાના ઉદ્દેશ સાથે અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ આર્થિક રીતે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે કે જેઓ સાયકલ ખરીદવા સક્ષમ બની શકે. ત્યારબાદ આની શરતો વિશે વાત કરીએ તો ઓફિસમાં શ્રમ કલ્યાણ ફંડની નિયમિત થાપણો સાથે અરજદાર ઓછામાં ઓછા એક વર્ષ માટે નોકરી કરતો હોવો જોઈએ તેમજ એક માન્ય સાયકલની ખરીદીનું બિલ ઉપલબ્ધ હોવું જરૂરી છે અને સાયકલ ખરીદી એના 6 મહિનાની અંદર અરજી ઓફિસમાં સબમિટ કરવાની રહેશે. આ સહાય છે એ ફક્ત નવી ખરીદેલી સાયકલ ઉપર જ લાગુ પડે છે. જો મિત્રો તમારી જૂની સાયકલ હશે તો તેના ઉપર આ સહાય લાગુ પડતી નથી. આ સાયકલ સહાય યોજના હેઠળ પાત્ર વ્યક્તિઓ 1500 રૂપિયાની નાણાકીય સહાય જે છે એ મેળવવા માટે હકદાર છે. આ યોજના હેઠળ સાયકલ 1/4/2020 પછી સાયકલ ખરીદેલી હોવી જોઈએ તો તે લોકો આ યોજનાનો લાભ આરામથી લઈ શકશે. મિત્રો, આના ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો નોકરી કરતી કંપની દ્વારા જારી કરાયેલા એક ઓળખનું કાર્ડ તેમજ સાયકલ ખરીદેલી હોય એનું બિલ, પછી તમારા શ્રમયોગીના આધાર કાર્ડની ફોટોની એક કોપી તેમજ બેંકની પાસબુક, પછી પાછલા વર્ષમાં તમે જે જગ્યાએ કામ કરો છો તેના દ્વારા મળેલ પૈસાની ચૂકવણીની એક રસીદ. મિત્રો, જો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો તમે આ સાયકલ સહાય યોજનાનો લાભ આરામથી લઈ શકશો. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો pm મોદી કરશે ઉદ્ઘાટન. વડાપ્રધાન મોદી સિગ્નેચર બ્રિજનું આજે લોકાર્પણ કરશે. વડાપ્રધાન મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે સમુદ્ર પરથી ઓખા અને બેટ દ્વારકાને જોડતો સિગ્નેચર બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે, જેનું આજે 25 ફેબ્રુઆરીએ વડાપ્રધાન મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ડુંગળીની નિકાસ અંગે સમાચાર. ડુંગળીની નિકાસને કેન્દ્ર સરકારે લીલી ઝંડી આપી છે, પણ મિત્રો કોંગ્રેસે આ નિર્ણયને દેખાડો કર્યો આવું જણાવ્યું છે. ડુંગળી પર કરાયેલ નિકાસબંધીનો પ્રતિબંધ સરકારે હટાવી લેતા નિકાસની છૂટ આપી છે. જોકે કોંગ્રેસે આ નિર્ણયને દેખાડો સમાન ગણાવતા કહ્યું છે કે ડુંગળી પતી ગયા પછી આ નિર્ણયથી ખેડૂતોને કોઈ ફાયદો થશે નહીં. ખેડૂતના જણાવ્યા મુજબ સરકારે પ્રતિબંધ થોડો વહેલો ઉઠાવ્યો હોત તો કંઈક ફાયદો થયો હોત, પણ હવે ખરીફ પાકનું જે ઉત્પાદન હતું તે તો મોટા ભાગનું પતી ગયું છે, બાકી જે નુકસાન થવાનું હતું તે તો પહેલાં જ થઈ ચૂકેલું છે.
ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, આજનું હવામાન વિશે વાત કરીએ તો રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. આજે અમદાવાદ, આણંદ, બોટાદ, જામનગર, તાપી સહિતના જિલ્લાઓમાં 15 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. બીજી તરફ અમરેલી, ભરૂચ, કચ્છ, રાજકોટ, વડોદરા સહિતના જિલ્લાઓમાં 16 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે એવી સંભાવના છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતનું કામ હવે બનશે સરળ. જી હા મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતોનું કામ સરળ બનાવશે. ખેતીના યંત્રીકરણ માટે 6400 કરોડ રૂપિયા ફાળવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું છે કે કેન્દ્રએ ખેડૂતોને સબસિડી ઉપર 15 લાખથી વધુ મશીનો અને સાધનો પણ આપવાનું નક્કી કર્યું છે. આ ટેકનોલોજીને ખેડૂતો અને ક્ષેત્રના અન્ય પક્ષો માટે પોષણક્ષમ બનાવવા માટે ખેડૂતોના ખેતરોમાં તેના પ્રદર્શન માટે આકસ્મિક ખર્ચની સાથે ડ્રોનની કિંમતના 100% પર નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ડ્રોનની ખરીદી માટે મહિલા એસએચજીએસને એટલે કે સેલ્ફ હેલ્પ ગ્રુપને ડ્રોનની કિંમતના 80% સુધીની કેન્દ્રીય નાણાકીય સહાય અને વધુમાં વધુ રૂપિયા 8 લાખ સુધીની એસેસરીઝ આપવામાં આવશે કે જેથી ખેડૂતોનું કામ સરળ બની શકે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો bank થશે હવે બંધ. મિત્રો, માર્ચ મહિનામાં એક બે નહીં પરંતુ અડધો મહિનો bank બંધ રહેશે. માર્ચ મહિનામાં અનેક તહેવારોના કારણે દેશભરમાં બેંકો 14 દિવસ બંધ રહેશે, જેમાં 5 રવિવાર અને બીજા અને ચોથા શનિવારની રજાઓનો પણ સમાવેશ થાય છે. હોળીની સાથે સાથે માર્ચ મહિનામાં મહાશિવરાત્રિ અને ગુડ ફ્રાઇડે જેવા તહેવારો પણ આવે છે. તો મિત્રો, જો તમારે પણ અગત્યના કામ હોય તો રજાઓ પહેલાં જ આ કામ પતાવી લેજો કે જેથી કરીને તમને તકલીફ ન પડે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે કાળો દિવસ જાહેર થયો છે. મિત્રો, સંયુક્ત કિસાન મોરચાએ આજે દેશભરમાં કાળો દિવસ મનાવવાની જાહેરાત કરી છે. મિત્રો, દિલ્હી સરહદે પોલીસ સાથે ઘર્ષણ દરમિયાન એક ખેડૂતનું મોત થયું છે અને ખેડૂતોની માંગણી હજી સુધી નહીં સ્વીકારવાના વિરોધમાં કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આજે મિત્રો, ખેડૂત સંગઠનો આગળની રણનીતિ અંગે નિર્ણય લેવાના છે અને આ ઉપરાંત મિત્રો, 26 ફેબ્રુઆરીએ ટ્રેક્ટર માર્ચ પણ કાઢવામાં આવશે અને 14 માર્ચે દિલ્હીના રામલીલા મેદાનમાં મહાપંચાયતી પણ યોજાવાની છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો pm મોદીની જાહેરાત, નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી જવાબદારી છે, આવું નરેન્દ્ર મોદીએ જણાવેલું છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિમાં હાજરી આપી હતી. આ દરમિયાન એણે એવું કહ્યું હતું કે સરકારનો ઉદ્દેશ નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને આવા આધુનિક બિયારણો આપ્યા છે કે જે હવામાનમાં થતા પરિવર્તનનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડી છે. તો મિત્રો, નરેન્દ્ર મોદી જે છે એ ખેડૂતોને લઈને નિવેદન આપતા જણાવ્યું છે કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ મોદી સરકારની જવાબદારી છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો આ વર્ષના કેરીના ભાવ, શું આ વર્ષે કેરી સસ્તી મળશે કે નહીં? મિત્રો, 20 કિલો કેરીના ભાવ 6000 બહાર પાડવામાં આવ્યા છે અને આ વર્ષે શરૂઆતમાં જ સસ્તા ભાવ જોવા મળી રહ્યા છે. રાજાપુરી કેરીની આવક હજી બાકી છે. જ્યારે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સોરઠની કેસર કેરી આ વર્ષે બહુ મોડી આવશે એવું કહેવામાં આવ્યું છે.
હજુ મિત્રો આંબામાં મોર આવ્યા છે, પણ હાલમાં હજી ક્યાંક ક્યાંક નાની કેરીનું બજારમાં આગમન થયું છે. ત્યારે મિત્રો જુનાગઢ માર્કેટ યાર્ડમાં રત્નાગીરી અને હાફૂસની પણ આવક થવા લાગી છે અને ગઈકાલે હરાજીમાં એક મણના 6000 રૂપિયાના ભાવે એક ક્વિન્ટલ કેરીનું વેચાણ થયું છે, જે મિત્રો દર વર્ષ કરતાં થોડી સસ્તી હોવાનું માર્કેટ યાર્ડના સૂત્રોએ જણાવ્યું છે. તો બની શકે છે કે આ વર્ષે કેરીના ભાવ થોડા ઓછા જોવા મળી શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો પાક વીમો માત્ર ને માત્ર 60 દિવસમાં જ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો 2018ની સાલમાં શરૂ થયેલી એક લડત 2024માં રંગ લાવી છે અને ખેડૂતને ન્યાય પણ મળ્યો છે. મિત્રો 2018માં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળ જેવી સ્થિતિ બની ગઈ હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન છે જ નહીં. 66 ખેડૂત મંડળીએ આ અંગે વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો 6 વર્ષે હવે આવ્યો છે અને તાજેતરમાં કોર્ટે બધા જ ખેડૂતોને 9%ના દરે વ્યાજના વળતર ચૂકવવા માટે આદેશ આપ્યો છે. 8762 જેટલા ખેડૂતોને 11 કરોડનું વળતર માત્ર ને માત્ર 60 દિવસમાં ચૂકવવામાં આવશે, આવું પણ કોર્ટે જાહેર કર્યું છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો કપાસના ભાવમાં વધારો. મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે અને માર્કેટ યાર્ડમાં સૌથી વધારે કપાસના પાકની આવક જોવા મળી છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક 4000 ક્વિન્ટલ જેટલી થઈ છે. જોકે તેના ભાવમાં અત્યારે થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે અને કપાસના ભાવ અત્યારે ખેડૂતોને 1500ની આસપાસ જોવા મળ્યા છે. માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1080થી લઈને 1400ની આસપાસ જોવા મળ્યા છે. છેલ્લા ઘણા સમયથી મિત્રો કપાસના ભાવ ખેડૂતોને 1500ની આસપાસ જ જોવા મળ્યા છે, તો ખેડૂતો માટે આ સારો સમય ગણી શકાય છે. અને અગાઉ એવું જાણવા પણ મળ્યું હતું કે 15 ફેબ્રુઆરી પછી કપાસની અંદર ભાવમાં સુધારો જોવા મળશે અને હકીકતમાં એવું જ જોવા મળ્યું છે. તો આ ખેડૂતો માટે એક સારી બાબત કહેવાય છે કે જેને કપાસના સરખા ભાવ મળી રહે છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો બાગાયતી ખેતીને લઈને ખેડૂતે પોતાની વ્યથા જાહેર કરી છે. મિત્રો ખેડૂતોએ જણાવ્યું છે કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહતનું પેકેજ ખૂબ જ ઓછું કહેવાય છે, કારણ કે મિત્રો બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધારે થાય છે તેમજ ખેડૂતોની મહેનત પણ વધારે લાગે છે, પછી જ આ પાક તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે રીતે સરકારની સહાય ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય તેવી પરિસ્થિતિ છે એવું ખેડૂતો જણાવી રહ્યા છે. એટલે કે મિત્રો ખેડૂતોનું કહેવું એવું છે કે સરકાર દ્વારા આપવામાં આવતી સહાય જે છે એ વધારવી જોઈએ, કારણ કે અત્યારે જે સહાય આપવામાં આવે છે એમાંથી માત્ર ને માત્ર ખેડૂતો પોતાના ખેતરની સાફ સફાઈમાં જ એ બધા પૈસા વેડફાઈ જાય છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો કરોડપતિ બનાવી દેતું આ કાળું સોનું છે. મિત્રો મેવાડમાં આ રીતે થાય છે અફીણની ખેતી. રાજસ્થાન જે છે તેના મેવાડમાં મોટા પાયે અફીણની ખેતી કરવામાં આવે છે. જી હા મિત્રો, અફીણની ખેતી ખેડૂતોને કરોડપતિ બનાવી શકે છે. મેવાડ ક્ષેત્રમાં કાળા સોના તરીકે જાણીતા અફીણનું ઉત્પાદન કરવામાં આવે છે. અફીણના પાક માટે હાલનું વાતાવરણ સંપૂર્ણપણે અનુકૂળ છે. જો આવું વાતાવરણ યથાવત રહેશે તો આ વખતે અફીણનું સારું એવું ઉત્પાદન થશે તેવું ખેડૂતોનું માનવું છે.
ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો જીરું અને રાયડાના પાકને નુકસાન. કમોસમી વરસાદે ખેડૂતનો પાક બગાડ્યો છે. બનાસકાંઠા પંથકમાં કમોસમી વરસાદના કારણે જીરું અને રાયડા સહિતના પાકને મોટું નુકસાન થયું છે. પાકને લણવાના સમયે જ વરસાદે પાકને નુકસાન કરતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. સાથે જ મિત્રો, 21થી લઈને 25 ફેબ્રુઆરી દરમિયાન હવામાન વિભાગે પણ વાતાવરણમાં પરિવર્તન આવશે એવી આગાહી કરી હતી. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં પવન ફૂંકવાની પણ આગાહી કરાઈ હતી, જોકે વરસાદની આગાહી નહોતી કરી. તેમ છતાં પણ બનાસકાંઠામાં વરસાદ ખાબક્યો છે. તો મિત્રો, અત્યારે લગભગ દરેક ખેડૂતોના પાક ખેતરમાં ઊભા હોય છે, જેવા કે ચણા, ઘઉં, જીરું, એ બધા જ ખેડૂતોના પાક જે છે તેને નુકસાન થયું છે. આથી આ વર્ષે ખેડૂતોની મહેનત સાવ નિષ્ફળ ગઈ છે, કારણ કે કમોસમી વરસાદ થવાના કારણે ખેડૂતોને બહુ બધું સહન કરવું પડ્યું છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો વાહન ખરીદવા માટે 75,000 રૂપિયાની સહાય. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે, પણ પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે ટ્રેક્ટર કે જેવા મોટા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે ખેડૂતોનો પાક બગડી જતો હોય છે, તો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. એટલે જ હવે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2022માં બહાર પાડવામાં આવી છે. આવા વાહન ખરીદવા માટે સરકાર તરફથી હજી પણ સબસિડી આપવામાં આવે છે. gujarat રાજ્યના તમામ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. એવા ખેડૂતો કે જેને પોતાના પાકને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે આ વાહન બહુ ફાયદાકારક હોય છે. ત્યારબાદના સમાચારો છે વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મળશે 10 લાખ રૂપિયાની લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકને બેંકમાંથી લોન લેવી પડે છે કે જેની પ્રક્રિયા થોડીક અઘરી હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે કે જે સામાન્ય વર્ગ માટે બહુ મુશ્કેલ બની જતી હોય છે. જેને લઈને કેન્દ્ર સરકારે એ વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર આરામથી લોન મળી શકે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 18,000 રૂપિયાની સહાય. જી હા મિત્રો, આ યોજનામાં 18,000 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે વિવિધ સાધનોની મદદ લેવી પડે છે કે જેથી સમય અને શક્તિની બચત થાય. આવા સાધનોની કિંમત ઉપર gujarat સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. ખેડૂતોને electric motor operated chaff cutter અને એન્જિનના આધારે ચાલતા ચાફ કટરની ખરીદી ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. ગુજરાતના સામાન્ય જ્ઞાતિના ખેડૂતો, અનામત જ્ઞાતિના ખેડૂતો, મહિલાઓ અને નાના સીમાંત ખેડૂતોને આની સહાય આપવામાં આવે છે. ત્યારબાદના સમાચારો વિશે વાત કરીએ તો રાસાયણિક ખાતર હવે થશે બંધ. રાસાયણિક ખાતરો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. gujarat સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેના હેઠળ રાજ્યના ખેડૂતોને રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે.
અને રાજ્યના કેટલાક ખેડૂતો gujarat સરકારની આ વાત માની પણ રહ્યા છે, પરંતુ કેટલાક ખેડૂતો છે કે જે હજુ પણ ખેતી માટે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે. તો મિત્રો, આપણે પણ એવી આશા રાખીએ છીએ કે દરેક ખેડૂતો હવે રાસાયણિક ખાતરની ખેતી છોડીને હવે પ્રાકૃતિક ખેતી તરફ વળે, તો મિત્રો તેની પણ આવકમાં ઘણો ખરો વધારો થઈ શકે એમ છે. gujarat સરકાર દ્વારા પણ પ્રાકૃતિક ખેતી માટે ઘણી બધી સબસિડી આપવામાં આવી રહી છે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. મળીએ કાલે નવા સમાચાર સાથે. ધન્યવાદ.